નમસ્કાર મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ સંધિ મુસ્લિમ બોયઝ હોસ્ટેલ અમરેલીમાં, જ્યાં ખૂબ એવી સારી સુવિધા અને સંધિ સમાજના બોયઝ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ માટે, ભણતા વિદ્યાર્થીઓ માટે ખૂબ સારી વ્યવસ્થા છે રહેવા માટેની. તમને બે ત્રણ જણાની માહિતીના અભાવના હિસાબે અમને કહ્યું હતું કે તમે વિડીયો બનાવી અને શેર કરો. તમે આજે આવી પહોંચ્યા છીએ સંધિ મુસ્લિમ બોયઝ હોસ્ટેલ. તો ચાલો આપણે જોઈએ કે કેવી ફેસિલિટી છે, કેવી એ સુવિધાઓ છે અને કયા કયા વિદ્યાર્થી અત્યારે હાલ છે, કેટલા વિદ્યાર્થીઓ અત્યારે રહે છે, એ બધી તમામ માહિતી આપણે અંદરના વ્યવસ્થાપક કમિટીથી લઈએ. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો એમ કે અહીંયા પણ બેસવાની વ્યવસ્થા છે. ફ્રી હળવું માઇન્ડ કરીને સ્ટુડન્ટ વાંચી શકે છે, બેસી શકે છે, ખુલ્લામાં રાતમાં મોડા સુધી બેસીને સ્ટડી કરી શકે છે. સાઈડમાં બગીચો છે, પાર્કિંગ સુવિધા ઉપલબ્ધ છે, તો ખૂબ સારી એવી ફેસિલિટી છે. ચાલો તો આપણે હવે જોઈએ અંદર જઈને કે કઈ કઈ રીતની ફેસિલિટીઝ સુવિધાઓ છે. આપણો મેઇન ગેટ છે. વ્યવસ્થાપક નુરુભાઈ દલ, જેમનો મોબાઈલ નંબર પણ અહીંયા આપેલો છે, તો તમે ફોનથી પણ માહિતી લઈ શકો છો ને કંઈ પૂછવું હોય વિગત તો તમે આ નંબર પર કોન્ટેક્ટ કરીને પૂછી શકો છો.
જોઈ શકો છો મિત્રો તમે, અહીંયા નમાજ પઢવા માટે મુસલ્લા પણ છે ને મુસ્લિમ સમાજના વિદ્યાર્થીઓ માટે તમામ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. તો મિત્રો, આપ જોઈ શકો છો આ હોસ્ટેલની અંદરનો ભાગ છે, જે આ રીતના રૂમ છે. તો ચાલો તમને અંદરથી રૂમની પણ બતાવી દઈએ કે કઈ રીતની ફેસિલિટીઝવાળા રૂમ છે. તો ચાલો મિત્રો, આપણે અંદરથી રૂમ પણ જોઈ લઈએ. તો જોઈ શકો છો મિત્રો, અહીંયા રૂમની અંદર ટોયલેટ અને બાથરૂમ સુવિધા છે. બે વિદ્યાર્થીઓ માટે રહેવાની વ્યવસ્થા છે. તો મિત્રો, કિચન અને વોશબિન, અહીંયા હોસ્ટેલ વોશબિન છે, પાણીની ફિલ્ટરની ફૂલ સુવિધા સાથે છે. ના કિચન છે. તો મિત્રો, ચાલો આપણે વાત કરીએ નુરુભાઈ દલ સાથે, જે અહીંયાના વ્યવસ્થાપક છે, જેમનો મેં નંબર તમને પહેલાં બતાવ્યો હતો, એમનો નંબર છે અને એમની જોડે વાત કરીએ. દાદા, અહીંયા અત્યારે કેટલા વિદ્યાર્થીઓ છે?
અત્યારે વીસથી બાવીસ વિદ્યાર્થીઓ છે.
વીસથી બાવીસ વિદ્યાર્થીઓ અહીંયા હાજર છે અત્યારે. દાદા, આપણે ટોટલ આ હોસ્ટેલમાં કેટલાક રૂમ છે? રૂમ રૂમ
રૂમ દસ.
દસ રૂમ છે. એક એક રૂમની અંદર અત્યારે કેટલા વિદ્યાર્થીઓ છે?
આપણે ચારનો સમાવેશ થઈ શકે એમ છે એક રૂમમાં, પણ ત્રણનું રાખ્યું છે.
તો મિત્રો, અહીંયાના સ્ટુડન્ટ છે, આપણે થોડી એની જોડે માહિતી લઈએ અને એમને પૂછપરછ કરીએ કઈ રીતની સુવિધાઓ છે, કઈ રીતની બધી ફેસિલિટીઝ આ લોકોને મળી રહી છે. તો ભાઈ, આપનું નામ?
ઝરગેલા ફારૂકભાઈ હનીફભાઈ, જિલ્લો સુરેન્દ્રનગર, ચુડા, મુસ્લિમ પિંજારા.
બરાબર. આપણે ક્યાંથી આવો છો? સુરેન્દ્રનગર. આપણી કાસ્ટ? મુસ્લિમ પિંજારા.
હા.
આપનું નામ ભાઈ?
સમા મુસ્તાક ગફાર, પાલીરા.
ક્યાંથી આવો છો? આપણે
સમા ઇમ્તિયાઝ જમાલભાઈ, ગામ પાલીતાણા.
આપણે ભાઈ
ખાસરિયા તેજલ સિકંદરભાઈ, સુરેન્દ્રનગર જિલ્લાનું વઢવાણ તાલુકાના ગામમાંથી.
આપણી કાસ્ટ?
મંસૂરી પિંજારા.
કુરેશી શાહનવાઝ રાજુલા, રસુલભાઈ, ગામ રાજુલા, સિપાઈ.
આપણે ભાઈ આપણી કાસ્ટ? સિપાઈ. અને આપણે?
મારું નામ નાયા અલ્તાફ મોહમ્મદભાઈ છે.
હમ
હું ખાંભા તાલુકાના દલ્લી ગામમાંથી બિલોંગ કરું છું.
હવે તમને હું એક સવાલ પૂછું છું, આપણે આ તમે જે હોસ્ટેલમાં રહ્યો છો કેટલા સમયથી રહ્યો છો ભાઈ?
હું છેલ્લા ત્રણ સેમેસ્ટરના એક્ઝામ આપવા આવું છું.
હા,
મારે એલએલબી નો શરૂ છે.
બરાબર. ને ભાઈ આપ સુરેન્દ્રનગરથી છો ને?
જી.
તો આપ અહીંયા આવ્યા એની માહિતી અને થોડું તમે વિસ્તારથી જણાવો ને.
જી. સૌપ્રથમ તો પહેલાં અમે સુખનિવાસ કોલોનીમાં અમરેલી રહેતા હતા.
હમ
તો અમારા એક આ ભાઈબંધ છે, કહેતા કે આપણા મુસ્લિમ સમાજ, સંધિ મુસ્લિમ સમાજની આ હોસ્ટેલ છે, તો તમે અહીંયા કે આવો અને જુઓ.
હા
તો અમે એ વખતે અહીંયા આવ્યા અને અહીંયાનું બધું એડવેન્ચર જોયું, દાદાનો સ્વભાવ જોયો. પછી પહેલાં તો અમને એવું લાગ્યું હતું કે કદાચ સંધિ સમાજની જ હોસ્ટેલ હશે, પણ અમે આવ્યા એટલે સમગ્ર મુસ્લિમ સમાજની છે એવું જાણવા મળ્યું ને બધાને અહીંયા સારો એવો રિસ્પોન્સ મળે છે.
હમ હમ
એટલે એટલા માટે અમે આ વખતે અહીંયા સંધિ સમાજની હોસ્ટેલમાં આવ્યા છીએ અને બહુ સારું ફીલ થાય છે. સમગ્ર મુસ્લિમ સમાજ માટે બહુ સારી વાત કહેવાય. આ
ને અહીંયા રહેવાની વ્યવસ્થા,
રહેવાની વ્યવસ્થા હોટલથી કમ નથી, પાણીથી લઈને બધી વ્યવસ્થા છે.
જમવા કરવાનું ને એવું બધું?
જમવાનું જમવાનું પણ અહીંથી ઘણું બહાર જવું પડતું હોય, અમુક એવી હોટલ હોય, પણ અહીંયા બાજુમાંથી જ બધું મળી રહે છે આપણને.
હમ તમે કઈ કાસ્ટમાંથી છો ભાઈ?
હું સંધિ મુસ્લિમ.
સંધી મુસ્લિમ. તમારું ગામ કયું છે?
મારું ગામ આપણે ખાંભા તાલુકાનું દલડી.
દલડી ગામથી છે. તો તમે આ હોસ્ટેલમાં સંધીભાઈથી સંધી સમાજમાંથી આવો છો અને ભાઈએ કીધું એમ એ સુરેન્દ્રનગર મુસ્લિમ પિંજારામાંથી આવે છે, બરાબર છે?
યસ. હા.
તો આપણે આ સંધી સમાજની હોસ્ટેલ છે, તો અહીંયા એવું કંઈ કે ભાઈ પહેલાં સંધી સમાજને જ અગ્રતા આપી કે બધી કાસ્ટ ચાલે?
યસ. ના ના, હાલે બધી, પણ ટૂંકમાં જો હોસ્ટેલમાં જગ્યા હોય તો ગમે આપણે બીજી કાસ્ટના પણ લેવામાં આવે છે મુસ્લિમ સમાજના.
બરાબર. તો મતલબ એવો કે સંધી સમાજને પહેલાં અગ્રણી આપવામાં આવશે.
યસ.
તો મિત્રો, આપણે અત્યારે હોસ્ટેલ સંધી સમાજની હોસ્ટેલ હતી, એમની વ્યવસ્થા કમિટી ચેક કરી, ઓફિસ ચેક કરી, કેવી ફેસિલિટીઝ છે એ બધું જોયું, બરાબર છે? અહીંયાના સ્ટુડન્ટો માટે વાતચીત કરી, પણ ખૂબ સારી એવી સુવિધાઓ મળી રહે છે. તો તમારે જો કોઈ તમારા સમાજનો બહારથી આવતો અમરેલીમાં આવતા હોય અને અહીંયા રહેવાની કંઈ વ્યવસ્થા કરવી હોય તો આપણે નંબર આપો છો વ્યવસ્થાપક નુરુભાઈ દલનો, એમની જોડે કોન્ટેક્ટ કરી અને માહિતી લઈ શકો છો. પ્લસ રૂબરૂ વિઝિટ કરીને હોસ્ટેલ ચેક કરી શકો છો.